જય માતાજી, જય દ્વારકાધીશ, બધાને જય શ્રી રામ. મિત્રો, મસ્ત મજાનો સાંજનો સમય થઈ ગયો છે. આપણે વાડી આવ્યા હતા કારણ કે આપણે ઝાટકો ચાલુ કરવાનો એટલે બેટરી બગડી ગઈ હતી, એટલે આપણે બીજી બેટરી ચડાવવાની છે. એટલે પેલા બેટરી એવું બધું કમ્પ્લીટ ચડાવી દઈએ. જો આપણે આ બેટરી ચડાવવાની છે આ રહી ઝાટકામાં. કે મિત્રો, આપણે એક બેટરી જૂની હતી પણ હવે એ બેટરી બગડી ગઈ. મિત્રો, આપણે અત્યારે આ બેટરી ચડાવી દીધી કમ્પ્લીટ, ઝાટકો કમ્પ્લીટ ચાલુ કરી નાખી. પછી આપણે બધી બાજુ આટો મારી વાળીએ, કારણ કે બે ત્રણ ચાર દિવસથી તો ફાર્મિંગના વીડિયો નહીં આવ્યા હોય આપણે. જો બધું ખોઈકીને એવું છે અને આપણે ઝૂંપડીમાં ઝાટકો રાખ્યો છે, કમ્પ્લીટ બાંધી દઈએ પહેલાં આપણે. ફાઇનલી મિત્રો, આપણે ઝાટકે પૂછી ગયા, તમે જો કમ્પ્લીટ. આપણે શેડા આપી દઈએ એટલે ઝાટકો થઈ જાય ચાલુ. મિત્રો, કમ્પ્લીટ ઝાટકો ચાલુ થઈ ગયો, તમે જો. શ્રી ગણેશનો ઝાટકો છે, તમે જોઈ લો. કમ્પ્લીટ આપણે ઝાટકો ચાલુ કરી નાખ્યો હોય અને આપણે એ ઝાટકો લીધો એ આપણે ઝાટકા વાળો ઓળખીતો જ છે, આપણા માસીનો છોકરો જ છે. એટલે આપણે કદાચ આપણે ઝાટકોને એવું લેવું હોય તો આપણે તમને નંબર દેખાડ્યો, એ નંબર ઉપર ફોન કરજો, વ્યાજબી ભાવે મળી જશે મિત્રો. બાકી આપણે આ ઝાટકોની બધું અત્યારે કમ્પ્લીટ ચાલુ થઈ ગયું હોય. અને આપણા મરચી તમે જુઓ. અરે મિત્રો, લીલી છમ મરચી જો, કઈ ઘટે નહીં મિત્રો મરચીમાં. અમુક ઠેકાણા પીળી પડી ગઈ હાથનો, બાકી બધી લીલી જ છે, તમે જુઓ. મિત્રો, અંધારું થઈ ગયું હોય, આ તો ફ્લેશ લાઇટ ચાલુ હોય એટલે સહેજ તમને અંજવાળા જેવું લાગશે, બાકી અત્યારે અંધારું જ છે. જો કમ્પ્લીટ આમાં ભીંડો હતો, આપણે કાઢી નાખ્યો, તમે જો.
મિત્રો, આપણે આ ચેનલમાં તમે બધા ઘણો બધો સપોર્ટ કર્યો છે, એના હાટે જ આપણે આ વીડિયો બનાવી. લોંગ વીડિયો, શોર્ટ વિડીયોમાં તમારો ઘણો બધાનો સપોર્ટ છે. આવો નવો સપોર્ટ દેતા રહીજો મિત્રો. આવો નવા કંઈક નવા ફાર્મિંગ એવો આપણે વીડિયો લાવશું. બાકી જો આ આ દેશી મરચી બધું છે, આ કમ્પ્લીટ ચોંટી જાય બધી. તમે જો મિત્રો, કમેન્ટ કરજો તમને આવા વીડિયો ગમે કે નથી ગમતા. બાકી તમે કમેન્ટ કરજો, એવા વીડિયો આપણે બનાવશું. અત્યારે તો આપણે આ ફાર્મિંગના વીડિયો બનાવી કમ્પ્લીટ. થોડોક સપોર્ટ કરજો મિત્રો. આપણી ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. જો એન્કર આ રહ્યા ને બે ત્રણ છોડો જો કરમી જેવા થઈ ગયા જો. ચેક ચેક મિત્રો, જો આ બધા ચેક ચેક મિત્રો, બધા છોડો એવા થઈ ગયા મરચીના. બાકી બધા રેડી જ છે, પણ અમુક ઠેકાણા ભરી ગયા છે. બાકી બધું કંઈ એટલો બધો કંઈ વાંધો નથી આવ્યો. મરચી કમ્પ્લીટ ચોંટી જાય અને હું રોજ પા વરસાદનું એક ઝાપટું એવું આવતું રહે એટલે વાંધો ન આવે. બાકી મિત્રો, આપણે બીજી ચેનલે આપણે નીચે લિંક આપી છે, એ ચેનલ ઉપર થોડોક સપોર્ટ કરજો મિત્રો. આમાં કરો એવો એમાં થોડોક કરજો, એટલે આપણે બે ચેનલ હાલે. એટલે એમાં થોડીક જો આપણે ચેનલ જોઈજો અને થોડીક સબસ્ક્રાઈબ કરજો. બાકી આપણે જો ખોખીમાં કમ્પ્લીટ આટો માર્યો અત્યારે, તમે જુઓ ખોખી કેવડી થઈ ગઈ. હે ને મિત્રો, જોરદાર ખોખી તમે જુઓ, કઈ ઘટે નહીં મિત્રો ખોખીમાં. આપણે ખોખી પહેલાં વહેલા જ વાવી છે, આપણે કોઈ દી ખોખી વાવતા નથી. હજી ટ્રાય મારી એટલે જેવી ખોખી ઉગે ખબર પડે. અને ખોખી જોઈને લાગે ખોખી કમ્પ્લીટ ઉગી જાય, વાંધો નહીં આવે ખોખીમાં. બાકી તમે બધા કમેન્ટ કરજો ખોખી કેવી છે તમે જુઓ. અમુક ઠેકાણા આવા છોડવા ને એવું બધું થઈ જાય. બાકી ખોખી તો કમ્પ્લીટ જ છે બધે, અને આપણે આખામાં કમ્પ્લીટ ઉગી જાય તમે જુઓ. લગભગ અત્યારે પંદર સોળ દીની ખોખી થઈ છે મિત્રો. હગર છે હવે.
મિત્રો, રોજડાના હગર હે, રોજડું રાતે આવી ગયેલું છે જઈ રાતે. એક રોજડું છે, એક હગર છે, પણ કંઈ નુકસાન નથી એટલે વાંધો નહીં, કારણ કે આપણે રાતે ટોવા આવતા નથી એટલે એટલું બધું કંઈ ખબર ન હોય. આ તો આંટો માર્યો એટલે આપણને ખબર પડે કે રોજડું ને એવું બધું પડામાં આવી ગયા. બાકી અત્યારે મસ્તિકાનો સાંજનો મોસમ છે મિત્રો, તમે જો જોરદાર વાડીનો અત્યારે આમ પવન એવો ટાઢો હોય અને ઠંડુ વાતાવરણ ને મજા જ આવે મિત્રો વાડીએ. બાકી મિત્રો, વિડીયો કેવો લાગે કમેન્ટમાં કહેજો. અને મિત્રો, આપણે હવે આપણે આ શોર્ટ વિડીયોને, એટલે શોર્ટ નહીં, સોરી, લોંગ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરવી. અને કમેન્ટમાં કહેજો કે કેવો વિડીયો તમને ગમે કે નથી ગમતો, અને તમે કમેન્ટમાં કહેજો કે આવા વિડીયો બનાવો તો આપણે એવા વિડીયો બનાવશું. બાકી આપણી ચેનલ ઉપર સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલને, આવા નવા ફાર્મિંગ ને વિડીયો જોવા હાટે. કે જો જીસોડાના વહેલા કમ્પ્લીટ મોટા થઈ ગયા. મિત્રો, હવે મળશું નવા વિડીયોમાં, કારણ કે અંધારું થઈ ગયું ફૂલ. આ તો ફ્લેશ લાઇટ ચાલુ છે એટલે તમને થોડુંક ખબર નહીં પડે એટલી બધી. તો મિત્રો, વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીશું. હવે નવો મળશું નવા વિડીયોમાં, ત્યાં લગી બધાને બાય બાય અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.